સફળ સરપંચ થવા કેળવણી મહત્વની છે વેરભાવ ભૂલી ગામનો સંતુલિત વિકાસ સરપંચે કરવો જોઈએ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ દેવસિંહ ચૌહાણ ખેડા જિલ્લા ભાજપ દ્વારા નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારંભ યોજાયા ખેડા જિલ્લામાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓમાં ચૂંટાયેલા નવા સરપંચોનો સન્માન સમારંભ કમલમ ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય નડિયાદ મુકામે યોજાયો હતો ખેડા જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલા આ સન્માન સમારંભમાં જિલ્લા ભાજપ પ્રમુખ પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા મહુદાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા જિલ્લા ભાજપ મહામંત્રી અપૂર્વભાઈ પટેલ સહિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો પદાધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ જિલ્લામાં નવા ચૂંટાયેલા સરપંચોને શુભેચ્છા સહ અભિનંદન પાઠવ્યા હતા આ સમારંભમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવસિંહ ચહાણે જણાવ્યું હતું કે સફળ સરપંચ થવા માટે આપણે કેળવવાવવું પડશે આપણા સ્થાનિક વેરભાવ ભૂલી ગ્રામ વિકાસમાં જ રસ લેવો જોઈએ આપણે ગ્રામ વિકાસમાં ટેકનોલોજીનો પૂરતો ઉપયોગ કરવો જોઈએ સરપંચ આદર્શ ગ્રામ બનાવવાના ઉદ્દેશ્ય રાખવો જોઈએ સરપંચ ગ્રામ વિકાસની કેન્દ્રીય ઊર્જા છે તે માટે સરપંચે ઉદાર ભાવ રાખવો જોઈએ સૌનો સાથ લઈ ગામનો વિકાસ કરવો જોઈએ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો ગામને લાભ મળે તે દિશામાં સરપંચ સક્રિય રહેવું જોઈએ પ્રદેશ ભાજપના પ્રતિનિધિ અને જિલ્લા પ્રભારી કુશળસિંહ પઠેરિયા પઢેરિયાએ સૌ સરપંચોને ગ્રામ વિકાસમાં સનિષ્ઠ અને સમર્પિત ભાવથી ગામની સેવા કરવાની શીખ આપી હતી સરપંચ ગામનો પ્રથમ નાગરિક છે સરપંચોને હવે ગ્રામ વિકાસ માટે સત્તા અને જવાબદારી મળી છે નિષ્ઠાપૂર્વક તેમણે જણાવ્યું હતું પૂર્વ દંડક અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સૌ ચૂંટાયેલા સરપંચોને ભાજપ તરફથી અભિનંદન આપ્યા હતા સરપંચ તરીકે ચૂંટાયા પછી કોઈપણ પ્રકારના પક્ષપાત કે દ્વેષભાવ વિના કામ કરવાની શીખ આપી હતી સરકાર તરફથી મળતા અનુદાનની રકમ એકમનો ગ્રામ વિકાસમાં સારી રીતે સદુપયોગ કરવા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું ખેડા જિલ્લા ભાજપા પ્રમુખ નયનાબેન પટેલે જણાવ્યું હતું કે ખેડા જિલ્લામાં હાલમાં યોજાયેલી સરપંચોની ચૂંટણીમાં નેવું ઉપરાંત નવા સરપંચ ચૂંટાઈ આવ્યા છે સરપંચ લોકો દ્વારા ચૂંટાયેલા સીધા પ્રતિનિધિ છે લોકો વિકાસમાં સરપંચનું વિશેષ મહત્વ છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવામાં ગ્રામ વિકાસનું પણ મહત્વ રહેલું છે ને તે વિકાસના કેન્દ્ર સ્થાને સરપંચ છે ત્યારે આ મહત્વની જવાબદારી સમર્પિત ભાવથી નિભાવવા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે જણાવ્યું હતું અને સૌને ભાજપ સંગઠન તરફથી નવા ચૂંટાયેલા સૌ સરપંચોને અભિનંદન પાઠવ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલે કર્યું હતું જિલ્લા ભાજપ સંગઠનના અન્ય મહામંત્રી સહિત પદાધિકારીઓ મંડળ પ્રમુખો વગેરે ઉપસ્થિત રહ્યા હતા સૌ સરપંચોનું ભાજપનો કેસ પહેરાવી સન્માન કરાયું હતું ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો એમાં ખેડા જિલ્લાના અમારા શ્રી ધારાસભ્ય શ્રીઓ અમારા પ્રભારી શ્રી ઉપસ્થિત રહ્યા અને ખુબ સારા વાતાવરણ ખેડા જિલ્લાના સરપંચીઓનો સન્માન સમારંભ અને ભારતીય જનતા કરી અને સરપંચો નો સન્માન સમારંભ કાર્યક્રમ પૂર્ણ દિવસિંહ આજના સંમેલનમાં સરપંચ નું સંમેલન હતું તેમાં એક મહત્વની વાત કરી તમે મહિલા સરપંચોને રાજ કરવાની વાત કઈ રીતના એવું પંચાયતી રાજની સફળતા પાછળ મહિલા સશક્તિકરણનો એક આધાર ગણવામાં આવ્યો છે આપણે જાણીએ છીએ કે લોકપ્રતિનિધિ તરીકે મહિલાઓ હવે વિકસિત ભારતના સ્વપ્ન સાથે જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓનું કન્ટ્રીબ્યુશન નથી ચાહે અવકાશથી માંડીને નૌસેનાની વાત હોય એરફોર્સની વાત હોય અથવા તો એવું કોઈ એક ક્ષેત્ર આપણે શોધવું પડે કે જ્યાં મહિલાઓનું પોતાનું નોંધપાત્ર કન્ટ્રીબ્યુશન ના હોય ત્યારે સાચ અર્થમાં ડેમોક્રેસીને સફળ કરવા માટે ગ્રામીણ કક્ષામાં જીવન જીવતી મહિલાઓને પોતાના જીવનમાં બદલાવ માટે ક્વોલિટીવાળું જીવન જીવે માટે જો મહિલાઓને નિર્ણય કરવામાં આવે અને નિર્ણય કરવા માટેની વ્યવસ્થાઓ જે પચાસ ટકા રિઝર્વેશનના થઈ છે ત્યારે એનું સક્રિય કન્ટ્રીબ્યુશન થાય એ માટે એને સ્વતંત્રતા આપવી પણ જરૂરી છે હજુ પણ આપણે જાણીએ છીએ કે ગ્રામીણ કક્ષાએ સરપંચ મહિલા આરક્ષણની વ્યવસ્થાના કારણે પરંતુ એને સ્વતંત્રતા નથી ક્યારેક એની પણ મર્યાદાઓ હોય છે ત્યારે એ સાચ અર્થમાં એ મહિલાને સ્વતંત્રતા જેમ ઘરનું બજેટ ચલાવવા માટે મહિલા પાસે એ શક્તિ છે તો એ રાજ્ય અને દેશનું જો કન્ટ્રીબ્યુશન આપી શકતા હોય આપણા દેશમાં મહિલા નાણા મંત્રી છે તો એ જ મહિલા ગામના સરપંચ તરીકે એક સારું બજેટ કેમ ના આપે એ જ મહિલાને જો તમે સારું માર્ગદર્શન અને સ્વતંત્રતા આપો તો એ જ મહિલા ગામની પાયાની સગવડોમાં જે પોતે સીધી એની લાભાર્થી છે તો એ મહિલા પણ લાગણીથી એક સમસ્યા ઉકેલ કરવામાં પોતાનું કન્ટ્રીબ્યુશન આપતી હોય છે એટલે એક રીતે લોકશાહી વ્યવસ્થાને મજબૂત કરવા માટે પંચાયતી રાજને વધારે સશક્ત કરવું હશે તો મહિલા સશક્તિકરણ પણ એટલું જ જરૂરી છે